જય માતાજી, જય મા મંગલ. મિત્રો, હું છું અનિલ સાકરને ફરીવાર મિત્રો આવી ગયા છે આપણે મહુવા માર્કેટની યાર્ડમાં. અત્યારે મિત્રો છે ને આપણે લાલ ડુંગળીની મિત્રો આપણે હરાજી મિત્રો જોવાનું છે અને હરાજી મિત્રો થાય છે અત્યારે જોઈ મિત્રો અત્યારે અહીંયા. તો પહેલા મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દો. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad gujarati news. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીની અને લાલ ડુંગળીની મિત્રો મહુવા માર્કેટિંગની લાઈવ મિત્રો તમને હરાજી મિત્રોમાં દરરોજ મિત્રો તમને જોવા મળશે. અને આવડી ખેડૂતની જ મિત્રો આપણી ચેનલ છે ને હું પણ મિત્રો ખેડૂતનો દીકરો જ છું. તો આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી અત્યારે છે ને આપણે લાલ ડુંગળીની હરાજી અત્યારે થાય છે અહીંયા. ને મિત્રો આજને આપણે છે ને લાઈવ મિત્રો આપણે લાગત મિત્રો હરાજી જોવાની છે. તો આજે મિત્રો આપણે તારીખની વાત કરીએ તો તારીખ છે ચાર છ બે હજાર પચીસના વાર છે મિત્રો આજે બુધવાર. તો હજી મિત્રો કહું છું આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજી.
એંસી એંસી એકાશી બાસી ત્યાસી ચોરાશી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા બાણું ત્રાણું ચોરાણું ત્રાણું હશે ત્રાણું રૂપિયા
પલ્યા વગરનું છે હો. એટલે બોલવા માંડો, સારું છે, કોરો માલ છે. ઉપર બોલ.
એકસો ને બે,
સો સો રૂપિયા બોલો સો સો રૂપિયા બોલો સો સો રૂપિયા બોલો સો સો રૂપિયા બોલો કોઈને સો રૂપિયા બોલો સો એનો એક છે એમાં શું એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા બોલો કોઈ એકસો છ.
આ પાછળની ભાઈ જોઈ લ્યો.
સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા બોલો કોઈ એકસો અઢાર રૂપિયા બોલો એકસો અઢાર બોલો ઓગણીસ આ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બોલો એકસો બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ એકસો અઠ્યાવીસ રૂપિયા બોલો એકસો અઠ્યાવીસ ને ત્રણ વાર અલી રૂપિયા
હાલો ભાઈ, સારું છે મોરારી.
એકસો ને અઠ્યાવીસ રૂપિયા,
તેત્રીસ ઠેલી મૂકવાનો. સિત્તેર રૂપિયા બોલો સિત્તેર સિત્તેર રૂપિયા બોલો સિત્તેર સિત્તેર રૂપિયા બોલો સિત્તેર સિત્તેર બોલો બોલો સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બોલો બોલે રાખો ભાઈ હવે એકોતેર રૂપિયા બોલો એકસો એકોતેર રૂપિયા પંચોતેર તોતેર સિત્તેર અઠ્યોતેર એસી એકાસી બાસી ત્યાસી ચોરાસી ચોરાસી રૂપિયા ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું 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 રૂપિયા નેવું
હાલો, સારું છે લાલા.
એકસો ને ચાર રૂપિયા,
સિત્તેર રૂપિયા બોલો સિત્તેર સિત્તેર રૂપિયા બોલો સિત્તેર સિત્તેર રૂપિયા બોલો સિત્તેર સિત્તેર રૂપિયા બોલો સિત્તેર માં કોને હાલે ભાઈ?
હાલો, સારું છે. હાલો જરવાન.
સિત્તેર રૂપિયા બોલો સિત્તેર સિત્તેર રૂપિયા બોલો સિત્તેર સાઠ રૂપિયા બોલો સાઠ સાઠ રૂપિયા બોલો સાઠ સાઠ રૂપિયા બોલો સાઠ એકસઠ ભાઈ મિત્ર પાંચ સિત્તેર સિત્તેર રૂપિયા બોલો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર
સારું છે, સારું છે.
બોતેર રૂપિયા,
સો રૂપિયા સો રૂપિયા બોલો કોઈ સો સો રૂપિયા બોલો સો પાંચ કરો એક પાંચ દસ પંદર વીસ વીસ રૂપિયા આશા ભાઈ એકસો વીસ રૂપિયા બોલો મોટા ભાઈ લેવું તમારે એકસો વીસ એકસો વીસ ને શ્રી રામ ફૂડ એકસો ને વીસ રૂપિયા હાલો.
આય વાય પૂછો મુકાભાઈ. ઉભા રહેજો, આય મુકાભાઈ. સારું છે, કોરું છે. હાલો ભાઈ, બેતાલીસ કટા, બેતાલીસ કટા. હાલો
સિત્તેર રૂપિયા ત્રણ સિત્તેર સિત્તેર રૂપિયા બોલો સિત્તેર સિત્તેર રૂપિયા બોલો કોને હાલે સિત્તેર માં
હાલો, હાવ કોરું છે આ, હાવ કોરું જોઈ લો.
સિત્તેર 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 રૂપિયા ત્રણ સિત્તેર સિત્તેર રૂપિયા બોલો સિત્તેર
હાચા હાચા મારા લવાલો
હાલો, સારું કોરું છે ટોપ.
સિત્તેર રૂપિયા બોલો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર ભાઈ ફ્રેશ સિત્તેર થયા.
એક કોરું ભરી ભાઈ. ભલે આશી બોલો ભાઈ. હાલો, સારું છે. બેતાલીસ કટા છે ખાલી.
એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા બોલો એંસી એંસી રૂપિયા ખાલી હલવા જો તો
આપી દો.
હા, એક કિલો ભાઈ, કિલો કોરું છે, કોરું તમારે. હાવ સારું.
હા સલવે ભલે ભલે કઈ
એ જયશામ ઓલે કેટલી હતી?
એંસી રૂપિયા બોલો એકાસી એકાસી રૂપિયા બોલો એકાસી એકાસી રૂપિયા એકાસી એકાસી ને ત્રણ વાર મોરારી એકાવન રૂપિયા બોલો ખાલી
હાલો ભાઈ,
આવી આવો રાજુભાઈ.
એકાવન ખાલી એકાવન રૂપિયા બોલો એકાવન એકાવન એકાવન
હાલો બે ભેગું મેં બે બે હાલો ભાઈ. કેટલી મેં બોલ? ચોવીસ વટ્ટે બત્રીસ. કેટલી થાય?
બાવન કરો બાવન મારા ભાઈ બંધ ના.
કેટલી થાય?
પંચાવન કરો પંચાવન.
નહીં નહીં છપ્પન છપ્પન રાજુભાઈ મિશન છે.
હાલો ભાઈ, હાલો ભાઈ,
ઓગણસાઠ ઓગણસાઠ સાઠ
હા કરો.
હાલો ભાઈ.
એકસઠ પાસઠ પાંસઠ
હા હા
માલ ઉપર ભાઈ,
પાંસઠ રૂપિયા બોલો પાંસઠ પાંસઠ કરો સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર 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 રૂપિયા બોલો.
ત્યાં ઉપર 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 ગયો.
આ સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર ને
ઉપર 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 ભાઈ, ઉપર આવો.
બે ભેગું હતો. પચાસ રૂપિયા બોલો તોડે પચાસ પચાસ રૂપિયા બોલો પચાસ પચાસ રૂપિયા બોલો
ઓલાને હારે
હા ઓલા
પચાસ રૂપિયા બોલો પચાસ સો ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન આપણે છે શ્રીરામ ખાલી ચોપન રૂપિયા ને હવે આવો ચોપન નું મણ
આપણે સમજો છે.
હા ભાઈ ને
પંચાવન
પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ છાસઠ રૂપિયા છાસઠ ત્રણ વાર ફ્રેશ ફૂડ છાસઠ રૂપિયા. હાલો બોલો ભાઈ પચાસ પચાસ રૂપિયા ત્રણ પચાસ રૂપિયા બોલો કોઈ પચાસ પચાસ ભાઈ બોલે રાખો એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ
હાલો સાહેબ, હા ચાલો. અરે હારું આવ્યું
એ
ખાલી ચોસઠ રૂપિયા બોલો
જુઓ.
કલ્પેશ કોરો માલ આવ્યો.
ચોસઠ ચોસઠ રૂપિયા ખાલી ચોસઠ બોલો ભાઈ કોઈને ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર પંચોતેર ને
એ બારું છે. એ હાલે બસંડી
કેટલી છે?
પંચોતેર બોલો ભાઈ પંચોતેર પંચોતેર ને ત્રણ વાર ભાઈ
એકો ચોવીસ.
થેલી લુહડી કોરો માલ. હાલો
સો રૂપિયા બોલો કોઈને સો સો રૂપિયા બોલો કોઈ તોડે સો સો રૂપિયા બોલો કોઈને સો સો રૂપિયા મારો ભાઈ સો સો રૂપિયા બોલો એકસો અગિયાર એકસો ને અગિયાર રૂપિયા બોલો કોઈને એકસો ને અગિયાર અગિયાર રૂપિયા તોડીને એકસો અગિયાર બોલો ભાઈ કોઈને એકસો બાર એ બાર રૂપિયા બોલો કોઈને એકસો બાર બોલો ભાઈ એકસો ને બાર રૂપિયા બોલો એકસો બાર ને મોરારી
પચા પચા લુહડી છે કોરો માલ. ઉપર તો એક મિનિટ એક મિનિટ. કલ્પેશ લુહડી છે.
ઠાકોરભાઈ, ઠાકોરભાઈ ફટાફટ ઠાકોર.
સાતસો સડસઠ અડસઠ સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા બોલો ચુમ્મો ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર ને કોઈને ચુમ્મોતેર ને ચુમ્મોતેર રૂપિયા ત્રાસી, ખાલી ત્રાસી રૂપિયા બોલો ભાઈ, ત્રાસી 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 રૂપિયા બોલો, ખાલી ત્રાસી બોલો ભાઈ, ખાલી ચોરાશી ભાઈ, ચોરાશી ચોરાશી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી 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 રૂપિયા અઠ્યાસી બોલો ભાઈ તમારે મિત્ર અઠ્યાસી રૂપિયા બોલો, નેવાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું નવ્વાણું સો એક બે ત્રણ ચાર પાંચ એકસો ને પાંચ રૂપિયા બોલો, એકસો પાંચ બોલો, એકસો ને આપણા તો એકસો ભાઈ કનુભાઈ એકસો પાંચ છે, એકસો પાંચ એકસો પાંચ બોલો બોલે બોલે હા એના છે પણ એના ભાઈ કારખાનું નથી એમ છે,
ઉભા ઉભા
કેટલી છે કેટલી?
પચીસ.
એને વેચવાનું હોય. પચાસ રૂપિયા મૂકો,
મુકેશ હાલ ને ભાઈ.
પચાસ મૂકો ને ઉધરા મૂકો, એકસો
ભાઈ
એકસો પચીસ ને
એકસો ને પચાસ રૂપિયા થેલી, એકસો ને પચીસ, એકસો ને પચીસ રૂપિયા થેલી ના એકસો પચીસ.
હાલે આશુ હાલ.
હા બોલો નાખો, પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ એકસો ને પિસ્તાલીસ રૂપિયા બોલો મને, એકસો પિસ્તાલીસ
પાંત્રીસ
આશુ હાલે એક વખત.
એકસો ને પંચાવન એક વાર સાઠ, પાંઠ એક વાર સિત્તેર પંચોતેર
પંચાવન હું એક વાર પંચાણું કરો એટલે લખો.
રૂપિયા બોલો કોઈ એસી એસી રૂપિયા બોલો, એસી હા ખાલી એકાશી, હા એકાશી રૂપિયા બોલો કોઈ, એકાશી એકાશી રૂપિયા એકાશી ભાઈ બસ એકાશી રૂપિયા એકાશી બાસી ત્રાસી ચોરાશી ચોરાશી રૂપિયા ચોરાશી ચોરાશી ને તે કોઈ કોઈને ભાઈ ચોરાશી ને ઈજ ફૂટ ચોરાશી રૂપિયા એસી તીન બાર જનક ચાલો
એંશી રૂપિયા.
ચાર ઢીલી પેલા મૂકો, ચાર ઢીલી
એ
અહીં ઓલા
હા
પંદર પંદર
કોઈ લેવાળું
પંદર પંદર.
પંદર. હાલો ભાઈ સુપર.
એકસો અગિયાર સો રૂપિયા બોલો કોઈને, સો સો રૂપિયા બોલો કોઈને, સો
નહીં નહીં, અમારે લેવી છે, અમારી પાસે ડિમાન્ડ મેકઅપ.
હલો ભાઈ, હલો ઇમરાન, હું છું હવે?
સો રૂપિયા બોલો કોઈને, સો સો રૂપિયા ટોળી સો રૂપિયા ભાઈ.
અરે ઇમરાન,
હા ભાઈ કોરું છે, હા સિત્તેર રૂપિયા બોલો, સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર બોતેર પંચોતેર અઠ્યોતેર એસી એકાસી બાસી બાસી રૂપિયા બાસી ચોરાશી પંચાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું
આવ કોરું છે પીપળવાનું ભલા મના. ઉભો ઉભો.
એકાણું રૂપિયા બોલો, એકાણું એકાણું
હલો કોરું છે. હા.
ત્રણ વાર સોયલ ખાલી
ખાલી એકાણું રૂપિયા.
લેવે કોઈને.
જો ભાઈ ટીણાભાઈ.